આટલું વળી રોજ વહેલો આવું છું, એક સાયડો એક એક સાયડો કરું. આટલી ઉંમરે પછી બે તો ના રે ભાઈ કરતા. પણ ગામમાં વળી કિસ કરવા ભા, કોના ઓલે ભેગું કરો છો, કોના ઓલે ભેગું કરો છો? છોકરા પરણાવી દીધો ને છોડીઓએ પરણાવી દીધી ને હવે શાંતિ બેહો કે. જ્યાં રહ્યો ને મારા બાજુ પેલા ભાભી આ મગજના ઘેરથી કે કડવા ભાઈ શું કરવા કે જો છો? એટલે તારે પણ હું છે, પણ આ હવાર હવારમાં 5 વાગે ઉઠું છું તો શરીર સારું થોડી હેતી થાય, પણ મારા વાળી ડોશી બીમાર પડી છે તે થતું નહીં, ત્યાં થોડું નેદો મને લઈ જાઉં, બેહોન થોડું પાવું, પોણી બોણી તે કટાકું આખું પાછું કરી જઉં ત્યાં. હા.
ઓહો હો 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 હો, 10 વાગ્યા લ્યા, 10 વાગ્યા બોકડીઓ. ના ના, આ તારું પાછું મુદત ભરવા જવાનું છે ને 11 વાગે તો કોર્ટ ખુલશે અને પછી પછી વકીલો બહુ પાડે છે કે શેમ મોરું કર્યું છે, આમ છે ને તેમ છે ને, પછી ત્રીજા માળની બિલ્ડિંગ ઉપર સરવાની અમારે. ના ના, અને અરે હું ના પાડું છું લ્યા કે ઝઘડા બગડા કરશો ના. પેલા શોભભાઈના છોકરાને બોડા મેલ્યું તું પાઇપ, તે બાપરાને ટચકા પાઈ નાખ્યા હતા બોડાના. તારની મુદત તો આ ચોથી મુદત આવી છે. ટીનિયા, એ ઝેરી કાશમાં એટલે તૈયાર થો કયો 10 વાગ્યા વખત પછી મુદત નહીં ભરવા જવાનું પછી.
હા બાપા, હા પણ આ શર્ટ પહેરી એટલી વાર
હા, અને હું
શું થયું?
નાટક ઝાલ્યો છે, નાટક કર્યો છે, પછી ટોપો ખાઈ ખાઈ વાહ નીકળી જાય છે કે દર મુદત 500 500 1000 1000 રૂપિયા બગડે છે, ભાડો થાય છે.
બગડ્યું તો બગડ્યું, તાને થોડું
તમે તો ઝઘડા ઝઘડા કઈ પડી મેલ્યા.
હોભળો, કહું બજાર જવાનું તો ભેગા ભેગા ડુંગળી બટાકા લેતા આવજો હો.
થોડું છોડવાનું.
હવે તમારા નાટક અત્યારે આ ટાઈમ નાટક હું છે
ડુંગળી બટાકા,
પણ
ડુંગળી તો
ડુંગળી બટાકો
બાપા એ બજાર જતા તો ટોપું ભેગું ભેગું કરતા પાછા શું હોજે અલગથી જાય.
ભાઈ અમારે મુદત ભરવા જવાનું છે, થોડો નાટક કરવા જવાનું છે.
ડુંગળી બટાકો ના મળે કણ કોટમાં
અલા ગામમાંથી લેતા આવજો.
તાણ વળી.
તારા બહેરો એ તારે કોમકાજ હોય તારે કી સજરે પોડાળ
લમો આવો એટલા કરો, નાસ્તો કરું થોડો.
માથામાં તારા વળી શું તેલ નાખવાના આવે છે? શું માથામાં બાલ?
તૈયાર થઈ ગયું, ચલો.
આ હોભળો કે આ ટોપી કોણ પહેરશે? હું પહેરું ટોપી?
લાગ ટોપી ભૂલી ગયો વળી.
અને હું કહું આ ચામાં આદુ પતી ગયું તે આદુ લેતા આવજો બજારમાંથી હો.
હા હા, રે બીજું?
ભૂલતા ના બાજા, ભૂલતા ના.
હા, લેતો આવું. લે
અલ્યા તમને બૈરીઓને તમે થોડો સંસ્કાર જેવું આલો લ્યા. અત્યારે આ કોમ જવાનું છે, શાકભાજી લેવા જવાનું છે?
પણ બાપા એ તો તમે અત્યારે હો જતા કે રસ્તામાં આવતા લઈ આવવાનું, લારીઓ ઊભી હોય તો. આ આદુ વગર ચા નહીં ભાવતી અમોન.
હેડ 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 હેડ, ના ચાલે કને તારા થોડી ઓળખોણો સુધી હેડ્યું જાય કયો.
તો નહીં આવું, નહીં ચાલે મુદતે.
અને હું કહું ભૂલતા ના, આદુ લેતા આવજો બા હો, 500 ગ્રામ લેતા
હા, અરે લેતો આવું સારે. હા,
આમ ભૂલતા નહીં હો ડુંગળી બટાકા.
આવજો.
હું બેહો પાઈ દઉં.
આપણે છે પેલા પૂળા છે બેહોન નાખજે પાછો.
હા
એ બીના હેડ આમ.
એ તો હા આવું ભાભી, આવું આવું.
ચાલો
ના જો જો મોરું છું એક બાજુ.
ભાભી, એ ભાભી, એ ઓય આવજો, કામ હતું.
હા
ઈવો ના સાડી બતાવ, કાલ મારા ભાઈએ મોકલાઈએ ને તો બાપડા એક નંબર સાડી મોકલાઈએ તો કહું ભાભીને એકવાર બતાવી દો, ભાભીને ગમે ભાભી રાખશે. ભાભી આયા?
હા આઈ આઈ. ક્યાં જઈ?
આ શું જાઓ નહીં પડું.
પડે નહીં બાપા, જો તો
જો ભાભી, આ કાલ મારા ભાઈએ કહું સાડી મોકલાઈ તો ચેવી હ
ઓહો અસલ અલી કોરિયન મસ્ત લીસી લીસી કાપડ.
તે તમને ગમ. આ પેલો અમાર પેલું પ્રસંગ હતો કે તો હું ગઈ નહોતી એટલે વળી હોય વળી મોકલાઈ કે મારું બુન નહીં એમ.
ના ના હારું હારું હેડ.
તો પણ તમને ગમતે તમે રાખો, હું તો બીજી લઈ લે.
અલા બાપા આવી અસલ હાડી આવી તો તું પહેર, માર તો જો આ ઘાઘરા પહેરવાનો એના ઉપર ચાલે, માર તો કોઈ બી હાલ.
એ વાત એ સાચી. તે ના હોય તો એ તો હે મારા ભાઈને હું કહીએ તો તમારા માટે એક હાડી મોકલાવશે મસ્ત. હો.
તું પહેર ને બાપા, તું અસલ પતરી લોબી હે ને તે તને બધું સારું દેખાય.
અને પાઈ દીધું પાણી ભેંસ ને
પાણી તો પાઈ દીધું, પણ પેલી બાજુ થોડી વાર હમી કરવી હે.
તો વાંધો નહીં. અને મારા ભાઈએ કચરિયું મોકલું તે હું હમણાં મોકલાવું. હો
હારું હું શું કહું, કચેરી મોકલાય પણ થોડી વાર હમી કરાય ને. હેડ ને હેડ આય હો.
એ તો હું આવું આવું હેડો, આ મૂકીને આવું. હો હું આવું હો.
થાશો મુહે એટલે વળી પેને છે નેતો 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 આ કસ્તર કાઢતો કાઢતો આવ્યો અને આમાં હવે તો 10-11 વાગ્યા છે. સોટો સાહેબ પીવાની ઈચ્છા છે પણ શું કરે, મારા ડોશી મોદી છે તે વળી લઈને આવે એવું નહીં, સાની કીટલી લઈને આવે એવું નહીં. કે હતી તે બાપડી કે ડોહા રાગ રાગ આવું છું પણ હું રવા દે છે. કાલ પમદાર કે બાટલો સળાયો છે ને દવા ત્રણ દાડાની. હા હાય અલ્યા આરા ત્રણ બાપ બેટો છો હેડ્યા છે લ્યા. અલ્યા શો ઉપડ્યા છો વાઘુભાઈ?
એ આવો કરો ભાઈ.
અરે આવો બેટા, મજામાં?
કળવાબા, તમાકુ ને દાદા કુ કળવાબા.
હા કહું થોડું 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 એક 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 પાડ્યું ન્યાદું છું.
મજૂર કરી દે કે
હા
મજૂર મજૂરે હું બેટા મજૂરી કરીને શું લેવાનું? આ થોડું ઘણું આપણે ખેતરમાં આવીએ તો શરીરે થોડું કસાય અને શરીર સારું રહે.
આવો
ગોમ વાળો તો તમને ખબર છે કે અમારા બાજુમાં બે જણીઓ છે તે 5 વાગે ભેંસો ડોવા ઉઠે કે, અને હું એ 5 વાગે ઉઠીને ખેતરમાં હેડું એટલે કે હા કુના ઓલે ભેગું કરું છું, કુના ઓલે ભેગું કરું. અલ્યા પણ મારે ભેગું નહીં કરવું, મારે તો છોકરો બધો પૈણાઈ દીધો. પણ આ થોડો ઘણો થોડો આગુ પાછું કરીએ તો મજૂરોને કરીએ ને ઘેર ખોટા શરીર મોદો કરવો એના કરતી શું હેડ્યા સાથે
આવો આવો આવો. અલ્યા હવે આ ચોથી મુદત છે, ઓની નવરાત્રીમાં ઝઘડો નતો થયો ને પાઇપ મેલી.
રાતે મારા બે બે વન વાદરી.
હા હારો પુત્ર હારો.
અરે રાતે કોઈની તાકાત જ નહીં કે કોઈ આવી શકે
કૂતરો જોવું ખેતરમાં કળવાબા, ખેતરમાં કૂતરો જોવું.
ને હું હોય જ ઊંઘું છું
હા
કોર્ટમાં તો મુદત સાજ આ ચોથી મુદત નથી, નવરાત્રીમાં ઝઘડો થયો ને પાઇપ મેલી.
એવું છે.
હા તમારે અલે ડખલો હજી પટ્યો જ નહીં.
હું તો ચાલુ કોર્ટ કચેરી કરી કઈ થાકી જાય યાર, પગ ગઈ ગયા.
અલ્યા છોકરો અત્યારે ઝઘડવાનો લડવાનો જો આ પાછળથી પસ્તાવો થાય છે કે
તાર
કંટાળે જ કડવાભા. અને
આ કોર્ટના ધક્કા ખાવાના, કચેરીમાં હોય થી હોય ને હોય થી હોય ને, આ કાગળિયો કરો ને પેલો કાગળિયો કરો ને, આમ જતા હતા ને જે થઈ ગયું થઈ ગયું તાર હો.
શું કરે હો? લેવડો થતા હા.
એ હારું. અરે હાય ભાઈ, અત્યારે તને ઝઘડા કરતા કરતા કાળમાં ને કાળમાં કોકને બોડામાં લાકડી તો મેલી જ દઈએ, પણ પાછળથી પસ્તાવો થાય. હારું શું કરું? અલ્યા લાયા વાઘાભાઈની બે બાયડીઓ છે છોકરોની, તે ના હોય તો ઈવન કહું કે સોટો મિલજો સા, તે એક બે રકેબી પીતા લાય. બાયડીઓ ઘેર છે થોડી સોટો સા પીવડાવો તો સારું. મારા એક તો ડોશી આવે એવી નહીં. આ હા વહુ બેટા, વહુ બેટા.
આવો કડવાભા આવો.
હા વહુ બેટા આવ્યો. કહું મારા ખેતરમાં આ થોડું આવ્યો તો તે આજ તો વળી ડોશી બીમાર છે કા?
તે પાણી આલું?
ના પોવાણી તો આ બોરીથી પીધું મેં, પણ કહું સોટો રકે બી સા થાય હોય તો મેલો ને થોડો સા પીવો તો
તો એવું હતું, ચા પીવો તો
થોડો મેલો, આ વધારે કોઈ આપણે તો.
કરવા બા આયા. કે ભાભી ઓઢું ઓઢું બાલ હોવાના ઓછી આયા.
ચા ઢીચવા આયા. હા, ઈવોને વળી ડોશી લઈને નહીં આવ્યા એટલે
ઘેર નથી જા.
શીખર.
લે મારે તો કોમ પડ્યું, હું તો જોઉં.
હા, હું કહું ભા, અમારા ખોડ ને ચા થઈ રહ્યું હોય તો હવે ચમની ચા મૂકું હું તો?
હા બા. ઓ એવું છે.
ઓવા લેવા જ જ્યાં હાઈ બજારમાં.
હા હા હા, ના એમાં મળે જ, પણ એ પછી તમારે પેલું શક બધું સારું વાતો નહીં બેટા હેડ.
તે
એટલે હું મોટાની કન જઉં હો.
ઓ ઈ વળી મૂકી આવે તો જાઓ. હો
હવે મોટાને નહીં પૂછું, તારા તો નહીં પણ આ મોટાને પૂછું વળી હેડ.
જો તમને પાછી ચા.
એ વહુ બેટા,
હા બા,
એ વહુ, હા થોડો ભા સામે લો ને, ના હોય તો થોડો ઘણો. આ
હા બા, હવારે હું જ એમના ઘેરથી ચા ખોલ લાવી હતી, મારા દેરોની ઘેરથી. તે અને મારા ખેતરમાં મજૂર આયા ભા, તો મારે જવાનું મોડું થાય. બે વાર બોલાવા આવી જાય મજૂર, નહીં તો હું તો મેલ દઉં, તમે કદી ના પાડીએ.
એવું સિવાય સાખોડ નહીં ને ઓય સાખોડ નહીં. આ મારી માની છોકરા આ વાઘુ આ બે બાયડીઓ અને છોકરોને આમ કેટલું હાસવસ, કેટલું હાસવસ છે ને આટલા આટલા રૂપિયા છે સાથી બંધીને લઈને જવું છે. આ વાઘુ તો આવો નહીં, પણ આ છોકરોને બાયડીઓ શેમ આવી છે? એક સોટો સાની રકેબીની આશા આવ્યો તો પણ કે એ નહીં, કશો વાતો નહીં ભાઈ, હડો નહીં પીવો સા.
બીના, એ બીના, એ બીના, આ વપરાતું નહીં ઓને.
હા ભાભી,
પછી કે ડોહા તો
આ કપડા વાળતી હતી. શું હતું?
લે હેડ ક સોટો ચા પી કા ચા બનાયો મજૂરો માટે.
એ લા કરવા ભાભી ચમ ના પાડી?
તો એમને આપું ચા તો મારા મજૂરો શું પીવો પાય?
એ વાતે સાચી. એ તો ખેતરમાં ઈવોને કામ કરવાની, ઈવોને છોકરાને વળી આપણા ઘેર ચા પીવા ત્યારે ત્યારે દોડી આવે.
મારા ખૂટો નહીં મજૂરોના. તો
એક વાર પાઈ હતી, ઈમો તો વળી ઓય આવી જાય. હેલો,
હવે આરે ઘડી આવી જાય તો પેઠે પડે બુન. પણ રોજ રોજ આપણા કોમ પડતા મૂકીને એમને ઘેર કોઈ કરનાર નહીં, એટલે શું આપણે કોમ કરવાનું?
સાચી વાત, સાચી વાત. બસ કેટલું દૂધ નાખીએ.
અલી બધું નાખી દેવાનું. હ, મારો મજૂરો તો 10 મજૂરો ઉતાર્યા માટે.
સાચી વાત. અને આ લોકો તો જ્યાં જ્યાં વળીને આયા જ નહીં હજુ તો.
અલી કોરટમાં તો મારા ભાઈ શું કહેતો તો ખબર? કોરટમાં બુન બહુ વાર થાય, તો આપણે તો જજ ના આવે ને તો જ બેસી રહેવાનું, અને વકીલો પછી વાર કરે તો તારીખોમાં.
નંબર આવ. સારું લાય ગણી લાય, હું ઉકાળું. જા જા, તમારે કોઈ કામ બાકી હોય તો કરો.
હાલે ઉકારમાં આવું હો, રકેબીઓ ને બૈરીને બધું લઈ.
ઘેર કેટલું કોમ પડ્યું છે ને. ના ના, કોમ કોમ આ કોમ પડી મેલીને મારા તમારા હંગા દોરવું પડે છે. કાળો મૂઢો તમારો, બે જણાનો કાળો મૂઢો. ના ના,
એટલે બાપા તાણી તાણ હું કહો તાણે અમારો અમુક નવરાત્રી જેમ તેમ બોલતો તો.
અલ્યા તું બંધ કર, કામ ધોલાયો તને ધોલાયો. ના ના, એ જજ સાહેબે શું કીધું તમને ખબર પડે છે કે આટલા કેસ પૂરો કરવો હોય તો સાક્ષી લેતા આવો. ગામનો કોક વડીલ ઉંમરલાયક વ્યક્તિ તના કેસ પૂરો થાય કે નહીં થાય. અને તમારે તારા અલ્યા તમે ઝઘડા કરી કરીને તમે મારી આબરૂ કાઢી છે.
થોડું ખંભાનું હોય, થોડું
હજી સુધરતો નહીં. હા, જલમો ગલાઈ ગયો 10 વાર સુધી પારા હર્ષોમાં.
આ તમે જ આ બધો નાટક કરાવો છો મોન પહાડે.
નાટક એટલે લ્યા તારા બાપનો ગામમાં કદી ઝઘડો જોયો છે? લ્યા મારું નામ ખરાબ કર્યું તમે તો ઘટિયા ગલોલા જેવા ફૂલ્યા છો ખાઈ ખાઈને.
ઇજ્જત રાખી એમ કયો.
તમે ને અસારીએ ને તો હવ ઓગળી દબાવો ખબર છે પોસારીએ તો.
હમણાં હાલ હમણાં તાન
અલ્યા વાઘુભાઈ,
હવ
બાપા
થયું પૂરું થયું?
હું પૂરું થાય.
અરે તના તમે કોક કેસનું કોક હતું તે પત્યું
આ કેસ પૂરો કરવા માટે તો કીધું જજે કીધું સાક્ષી કોક લેતા આવો.
મારું શાક.
કળવાબામાં કોર્ટમાં બોલતા જ નહીં ને, કશું બોલતા જ નહીં ને.
એટલે હું બોલવાનો એ વખતે નવરાત્રીમાં તમે ના બોલ્યા હોત, શાંતિથી બેસી રહ્યા હોત તો અત્યારે નાટક થવત.
તાન
એ ખોટું એ દાડા પેલા છોકરાને ભોડું તોડી નાખ્યું.
કે આ મારે થોડું બી વહીમ ફરી દેવાનું તાન.
જો હા
વાપરો તે સાક્ષી મંગાવે છે, તે સાક્ષી ના હોય તો ગમો ગમે તે કોઈક આદો એક બે ઊભો કરો તાણ સાક્ષી વગર તો તને નહીં છોડે.
હવ હવ કરી શું કરી તાન. આના તો બોકડિયા સુધરવા નોમ લેતા નહીં.
બોકળિયા બોકળિયા કહો ને બાપા, બોકળિયા બોકળિયા
ઓ ગજારો કહું તને, ગજારો કહું.
એમ નહીં. આ હવ હવ ના છોકરો બાપા બોકળિયા બોકળિયા કરે છે.
આગળ હે આગળ થાક મારા કી પાટેલો બોટ કઈ આવ્યો
તાણ બે બોકળિયા શીખી છે.
ખેસરેમાંથી ઊંચો આવતો નહીં આ ઘટીયો તો.
હાય, મારે તો વળી આ ધૂણી થાય ને ચૂલાની તે આંખોમાંથી બાપા એલર્જી થઈ જાય હ. તે ભાભી ભાભી કેટલી વાર
બસ આ થઈ ગયો.
તે લાવો કી.
પતી ગયો કેસ ભા?
પટતા હા તો થોડો કઈ રાસ ગરબાનો પ્રોગ્રામ હતો તો પટી જાય.
કેમ
તાણ વળી હું પટી જા પટી જા.
એ વાળી કોર્ટમાં જાય એટલે પેલા જજ સાહેબ કી સાક્ષી લેતા આવો.
એટલે સાક્ષી એટલે
જુબોની હાલવા આપણે.
તે આપણે પેલા ડેરીના પેલા છે કે કાંતિભાઈ ઓન લઈ જાઓ કે
હવે કોંતીભાઈ નવરા છે કા? નવરા છે તો દોડ્યા આવશે.
ગામમાં કોઈ આવે એવું જ નહીં.
નહીં જા, ડુંગળી બટાકા લઈને આયા?
કોઈ જગ્યાએ સંબંધ હાવ રાખ્યો છે? હવે તારા ડુંગળી બટાકો જેવી તું છે ને હું ડુંગળી બટાકો લેવા જતા મેં
આ ચા થઈ ગયો.
હાલજો કે ભાભી.
હા
એટલે સરપંચને કયો કયું આવું તો
નવરા છે લે તારા માટે શું સંબંધ હાવ રાખ્યા છે? અને પાછા તો સુધરતા નહીં, પાછા કે ઝઘડા કરશું.
તમે ના ચાલો સાક્ષી.
એટલે તું કોમ કર ને, તારે મગજ ખરાબ છે મારું. અને શાંતિ તમારું કોમ કરો તમે.
હારું હાલો ભા, ગરમ ના થતો, ચા પી લેજો ને ઠંડો થઈ જશે પાછો.
આ સામા દૂધ ઓછું કરો તમે, કરવું બનાવ્યું છે
આ તપેલો ભાઈ ચાવ કામ મેક્યો છે?
તાન.
બધાને જોવા કે ના જોવા તમે તે
હું કંટાળ્યા કંટાળ્યા હારું
હાલો લ્યો બાબા.
શાંતિ રાજકી સાથે સાવ ઉકલા છે, મને કે મગજ કોમ નહીં કરતું. હારું કડવા પાસે જઈને આયા, એથી ના સાક્ષી માણસ થાય એવો છે, કડવો થાય એવો છે.
કાઢીને હાલો કે ભાભી.
તો સાહેબ કડવા ભેગો થતા હું યાર યાદ ના આવ્યું, એથી ના આવ્યો તો યાદ ના આવ્યું.
ચોકડ હેડે પાછા શું જો
હા મુજરા લેવા
તમે બે ચા પીને જો
પણ ચા તો પીઓ ભા.
હા બે હો.
લ્યો,
લાવજે પીવું,
સાક્ષી લેવા દો,
બાપા આવે તો હજી ચા તો પીઓ તમે. લ્યો લ્યો ફટફટ તમે તો ચાને છે.
સાક્ષી લેવા દો. જવા દો.
લાવજે લે મને કાઢેલ છે થોડું.
કાઢો બાપા કાઢો.
હા
હા હા,
કડવા ભાઈ
અરે હા,
ખાસું ને કાઢ્યું.
આમાં થોડું સટકો આટલું પટાય ને પછી હું ઘેર હેડું તને ટગર ટગર શું કરો તને
કડવા ભાઈ સારું એક વાત કહું પણ સારું શિયા મોઢા કહું કયો.
શેમ હું કોઈ કોઈ હગાની કોઈ કોઈ આગુ પાછું કોઈ વાત છે?
ના હગાની વાત
અરે કે આપણે તો ભાઈ જેવા છીએ.
એ વાત તમારી સાચી છે સારું, પણ તમે સાક્ષી જોમી રહેશો.
આ તારા છોકરાને કેસ થયો છે એનું ગામમાં કોઈ નહીં થાય
ઓહો સારું, ઓહો તમે રહેતા, તમે રહેતો સારું ઘરના માણસ પહેલાં
તે શું વાંધો છે, લે હેડ ને. એમ શું કોઈ મારા ઉપર કેસ કરો કે મને કોઈ જેલમાં કરવાના?
લેડો ઘેર મોડીને વાત કરો. ના સાચી વાત
કાલે તમારા હંગાથી કોઈક દાડો સહી કરવા આવવું પડશે કે?
એ જે જે ઘેર બેસીને વાત કરી હજો શાંતિથી.
કશું વાંધો નહીં.
થા બંધ.
આ ભા આવ્યો તો ચા ઠંડી પડી.
હા પેલા પેલા કાઢીએ પણ ઠરી ગયો ચા.
આ આપી દે.
કળા આવો,
આવો બેટા, મજા.
લ્યો કરો ભલે.
કળા આવો, હાલે ચાલજો ભાઈ, હાલ બાપાના
અલ્યા સાનું તો હું મારે તો પેલી ડોશી બીમાર છે તો એ લઈને આવતી પાછી આમ તો.
આ ચાંદી કાઢી
લ્યો.
લે કહેજે, તાર સા લઈ લેજે.
ઠરી જયું.
ફરી જાય.
ના, પીવી જ નહીં.
વધારે કોડ અને કોડ ને
સા હારું નહીં બનાવી લે
હારો ને આદુ બાજુ નાખીને બનાવવાનું કોઈ.
તારા ઘરની સા હું કદી જિંદગીમાં ના આવું પીવા.
અસલ બનાવે બાપા ચા.
પીવા તો પીવા, પણ મને હું આરો તો ભૂલી ગયો તો.
શમ પકડજે ભાઈ.
તારા ઘરની સાની રકેબી મારાથી આમ શેતી થાય.
મેં કરવા ભાઈ શું થયું? આપણે તો પેલી વાત કર.
તો હાથમાં તો આલી તમને.
આજે આ આલી, આમાં આલી. આ તમે હાલ ના જાય એટલે મારા ડોશી બીમાર હતી તે હું કહું લાય આ બે બાયડીઓ ઘેર છે કા, તે જઈને કહું વાઘુભાઈ ઘેર જઈને કહું સાની રકેબી પીતા હું, મારા ડોશી આવે એવી નહીં. તે મારી માની છોકરો કણ આવે એટલે આ તો હાલ કે મારા ઘરમાં શાક ખોડ દઈ, તે મોટા નહીં જોતી એ કે મારા ઘરમાં શાક ખોડ દઈ. આ આવી શું કયું શાક ખોડ? અને મને સાક્ષીમાં બોલાવા આવ્યો છે. તારા તારા છોકરા છોકરા તાર બાયડીએ
કળામાં બે હાથ કરે.
એટલે આપણે ચા ના પાડ્યું?
તારું બેટ જાય. ના ના, તારું બેટ જાય ભાઈ. તારે બૈરીઓ તમે આ જોક, તમે તો ખરાબ છો, ખરાબ છો ને બૈરીઓ. ના, કોઈ રકબી સા નહીં પાતી
ખાઈ ખાઈ પાડા જેવી થઈ છે, પણ નહીં ખબર નહીં પડતી બધું સાલ ને બધું હાસરી મોણો છો ને તાન.
તારે. અલ્યા એ આપણો મોણસ સા પીધા વગર નાઈ ગયો, એને પેછળ હું જોમીન કર, જોમીન થશે. આ જોમીન કરવા લાયો તો. ના ના, અરે આબરૂ કાઢી આબરૂ. હવે શું કરવાનું? એવો કંટાળો આવે છે ને એક બાજુ તો ટૂંપું ખાઈને મરી જાવ ને એવું મને થાય છે કયો. ના ના, મારો બેટો નાખી જાવ છે સાવાડી.
ભા ચા નહીં પી? તમારે ચા નહીં પી?
લગીન સંસ્કાર જેવી ચીજ નહીં લગી. તમારા મા બાપે સંસ્કાર તમને આલ્યા નહીં. કોઈ મહેમાન આવીને બેઠું ફલે સા હાલતા ફાવે. બાબરો કરવો ભાઈ, ચા પીવા ચા ના પાઈ બોલો. આ ચા ખોટ પાઈસો થી આવી જાય.
અચાનક આયા તા ના પાડી હોય.
ચા ખાંડ નો તન ભા.
આ તમારો ધણી મહિનાના અટાઈનું ભરે છે, અટાઈનું જાય છે શું તા ને નથી સા ખોટતે એ અટાઈનું પડ્યું ને
અને 2 કિલો તો કોડ પડી છે અને 500 250 જેવી તો ચા છે.
તાને.
મારે પડી છે, મારે ઢગલો પડ્યો છે.
પણ ઈવોના નહીં, ઈવોન દીકરો નહીં ના લઈને આવે આપણે પાવાનું.
બટાકા લાયા?
અને ચા તો પડ
તું બટાકા જઈશ હું આખો દાડો બટાકો બટાકો
અલ્યા અને ડીસાથી બે ત્રણ કટ્ટો આવીને ખબર જો પાર આવે ફૂલી જાય હમુર જો અંથી વધારે. બચ્ચા કોઈ યાયા છો, બચ્ચા કોઈ યાયા છો.
બટાકો ખાઈ તો લોકો સરી કરી છે.
અને તમે આદુ ના લાયા કે ચા નહીં મૂકું મુआ આ.
પેલું આડું મેલ્યું છે ને બૈડામાં. હા, તું એ ઘટિયા કહીએ તો નહીં કોઈ.
પછી રોટલા કોણ ખવડાવશે?
બરોબર.
એટલે તમે તો જલના હરિયા ગણો ને એ લાયક છો. ના ના, આ પેલા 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 સા ના પાડે એટલે બાપો જમીન ના થવા જો નાહી ગયો. આ તો તમારા કોમાં મારે આવવું નહીં. જલના હરિયા ગણો તને તમને ખબર પડશે કે ના ના હું વસ્તુ સારી સંબંધ છે ના હોય છે.
હા, પણ બાપા અમે તો મોને, પણ આ
જલમો જો તો ખાય પડે. બે બે જલમો જો હરિયા પકડ ને ખાય પડશે.
હવે નહીં કરીએ એવું, બીજું શું?
સુધરો સુધરો લગી સુધરો જોરો.
કહું છું પેલા માજી સરપંચને કી આવો કે હોય તો આવું તો વળી કેવું જમીન થાય તો વળી.
તમે તાર કિયા નહીં મારા કોઈ તમારા કોમમાં પરવું જ નહીં લફડામાં. જો હેલો.
મારા બેટા ઝઘડા કરી રહ્યા ને બાપને બધું ભોગવવાનું, ઝઘડા કરી કઈ રહ્યા બાપને બધું ભોગવવાનું, બાપને બધું ખબરવાનું. તમારે તો કોઈ ખારો ભાઈ કોઈ કહેવા ના આવે, લોકો મને જ કહેવા આવે અને મારા ટોપક કઈ મળી દેવાનો. આ તારી માં જીવતી હોત ને લે તો આ નાટક થોત જ ના. તારા માં તો ધોઈકણું લઈને પડી જતા ઉપર, અને આ તો મને હોમાં થઈશ ઉપરથી. ના ના, મને તો હોમાં થઈ જશે, બાપા આમ કરી નાખશે ને તેમ કરી નાખશે ને. ના શું કરવાનું? જન્મ તો તને સુધરશો તમે. આનો હું શું કહેવું મિત્રો, મારી માની છોકરા જરૂર તો રસ્તાની માટીની પર, માટીની એ જરૂર પડે એટલે સંબંધ સારી જગ્યાએ રાખવા પડે. ના ના, કરવા પર જમીન તૈયાર હતા પણ સા ના પાડે એટલે માણસને મન ઉઠી ગયું. ના ના, હવે જમીન કોણ થાય, કોણ સાક્ષી થશે? હવે લ્યો, આ એ જલમો ઘટ્યો છે, હા, અને આ એ જલમો થશે, બરોબર છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.